ખેરાલુ નગરના વોર્ડ પાંચમાં ગટર લાઇનમાં ભંગાણ પડ્યું ત્યારે નગરપાલિકાઓની ગટર લાઇનમાં સુએજ લાઇનનું જોડાણ થતા ગટર ઉભરાઈ હતી, જેથી છેલ્લા સાત દિવસથી Gwariya પરિવાર સહિત ઠાકોર પરિવારના લોકો પરેશાન થતા હતા. તો ખેરાલુ નગરપાલિકાના કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્ર સથવારા સહિત સદસ્ય પતિ ગોવિંદ પ્રજાપતિ તેમજ દિવાનજી ઠાકોર વગેરે સ્થળ પર પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. અને ત્યારબાદ ખેરાલુ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર ભાવેશ વાઢેર સહિત ટીમે ગટરની સફાઈનું કામ ચાલુ કર્યું હતું. તો નગરપાલિકાના ચીફ ઓફિસર ભરત વ્યાસને નવીન દસ પાઇપો નાખવા ગોવિંદભાઈ પ્રજાપતિએ કહ્યું હોય, જેથી નગરપાલિકા દ્વારા તાત્કાલિક આ રહીશોને મુશ્કેલી ન પડે તેવી તજવીજ હાથ ધરવામાં આવી હતી.
ગોવિંદભાઈ, શું કહેશો, આ ગટર જે લાઈન ચોકઅપ થઈ છે એ બાબતે?
આ ગટર છેલ્લા બે દિવસથી ગટર ઉભરાય છે અને અંદર નગરજનોએ અંદર સુએજનો પણ કનેક્શન આપી દીધેલો છે. જ્યારે એનું ઢોકણું ખોલવામાં આવ્યું તો અંદરથી મળ પણ નીકળે છે જોડે. તો મેં નગરપાલિકાના અમારા એસઆઈ ભાવેશભાઈને ફોન કર્યો, તાત્કાલિક એ કર્મચારીઓને લઈને એ સ્થળ ઉપર હાજર થયા. ચીફ ઓફિસર જોડે પણ મૌખિક વાત થઈ. હાલ જ એન્જિનિયર આવે છે, આ થોડીક પાઇપો નોખવાની છે. નક્કી આ વિસ્તારનો કાયમી આ પ્રશ્ન છે. દર ચોમાસામાં દર ત્રણ ચાર દિવસે આ ગટર ઉભરાય અને એનું સોલ્યુશન લાવવા માટે ચીફ ઓફિસર ટેલિફોનિક વાતમાં મને સંમતિ આપી દીધી છે અને ટૂંક સમયમાં કામ અમે અમારા કારોબારી ચેરમેન, અમારા કોર્પોરેટર દિવાનજી પણ જોડે છે, અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ કામગીરી પૂરી કરીએ છીએ.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.